હવે ઉતરા અંદર, સાફ સફાઈનું કામ ચાલુ કર્યું છે આપણે હાવણો લઈને. વાહ, તને આવડે હો ભાઈ, ફેમસ યુટ્યુબર છે ભાઈ, આપણા ઘરે આવી ગયા. જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં જઈશો ભાઈ? અને આપણે પણ મજામાં જ છે. તો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દો. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ. આજમાં વાતાવરણમાં છે ભાઈ વરસાદનો વિરામ થઈ ગયો છે. Good morning, good morning, tata. મારે ઢીંગલિયું તો બે જાગી ગયું છે હજી. કા દીકુ, હજી સવાર પડી જ છે ભાઈ. આજમાં વરસાદની થઈ ગઈ છે, મસ્ત મજાની વરાપ થઈ ગઈ છે. બાકી તો સવાર સવારમાં જવાનું છે આપણે કારખાને. પેલા કારખાને જઈ આવીએ. બધી તૈયારી ચાલુ છે ઘાયે ઘા નીકળવાની. જય બાપા સીતારામ બા.
જય બાપા સીતારામ.
સવાર સવારમાં છે ને ભાઈ પાછું દૂધ ભરવાનું બાકી છે હજી આપણે. કેન જો અહીંયા પડ્યું છે તો કેન હારે લેતું જવાનું છે આપણે. તો ભાઈ દૂધ લેતા જઈએ હારે, એટલે દૂધ ભરતા જઈએ ને પછી જાવું કારખાને. નાસ્તો કરવાનું કામકાજ કર્યું છે ચાલુ. કાંતિકો સેવડો ભાવે તમને? ચાલો ભાઈ, આપણે હવે છે ને બહુ વધારે મોડું નથી કરવું, ધીમે ધીમે નીકળીએ છે ને ભાઈ. મારા કાકાની તો અહીંયા આવી ગયા છે કપાસ નેદવા. વરાપ થઈ ગઈ ને આપણે તો આ બકાલું થોડું થોડું નેદાય છે. આજમાં જોઈ મુંડાને કેટલી અસર થઈ છે. હિન્દુ આવી ગયા છે બધાય કમ્પ્લીટ. મિત્રો ભાઈ ઘરે આવી ગયા છે, કારખાને મૂકવા ગયા હતા અને આવી ગયા છે આપણા બકાલે. થોડું ઘણું ખડ છે, નેદવાનું કામકાજ ચાલુ છે, બરાબર થઈ ગઈ છે તો લેવાઈ જાય. બાકી નકર છે ને બકાલો કરતાં તો ખડ મોટું થઈ ગયું છે. આમ જો ઓલો બકાલું કરતાં ખડ મોટું થઈ ગયું છે. અમારે તીખી બેન જો અહીંયા હે, અમને મારા બા જાય છે મહેમાનની નવાજી કરવા. આમ જો આ બધા વરાપ થઈ ગઈ ને એટલે કામ ઉપાડી લીધું છે નીંદવાનું, હાથે હાથે ખેંચવાનું છે, કારણ કે ભાઈ દાંતડી તો આમાં કઈ હાલે એવી છે નહીં. જો તમે તીખી બેન એકલા રહ્યા, અમાર પપ્પુ બેનને છે ને મારા બા તેડીને વૈયા ગયા. થોડુંક બાકી રહ્યું છે નેદવાનું. મારા બા જો વૈયા આવ્યા મહેમાની કરીને.
ટાટા કરી દે કાકાને.
સા પાયો હો કે તમને?
સા તો હું પાય.
તો સા અહીંયા આવે હે.
સા બનાવવા આવે છે અહીંયા.
મેં કીધું સા પીવાય ગયા એમ હતું મને તો.
લે, કાકાને કીધે ટાટા આયા કેતો.
હું
ટાટા કીધે, ઊભી ઊભી કેતો.
ટાટા. બીજું કઈ આવડે? ટકા આય ટકા પપ્પો
હા, કાકા એમ. તગા એમ કેતો. આમ આમ કાકા અમે ફેર.
યુટ્યુબર આવે છે બાકી ભાઈ હવે
જો કાકા, કાકા એમ કેતો.
ફેમસ યુટ્યુબર આવ્યા.
જાય હતા ને તો.
અમારા ભાભીને ક્યાં મૂકતા આવ્યા? એવું છે?
દાડિયાને સા પાણી પાવા છે, તો આપણે કઈ કામ તો કરીને એવું તો બને નહીં.
મેં કીધું સા પીવા, શું કહે કે લીન આવે છે, આ તો સા બનાવવા આવ્યા. બોલો,
મજા મજા છે. Hello family,
famous YouTuber છે ભાઈ, આપણા ઘરે આવી ગયા.
હવે આપણી એક નાની એવી ચેનલ છે અને આપણે પણ આપણે મહેશભાઈની ઘરે થોડું ઘણું કામ કરીએ છીએ અને આજે વાડી આવ્યા હતા તો થયું હાલો કે થોડું ઘણું આપણે પણ આપણે સાથ દઈ.
હા,
નેદવા છે, બાજરી નેદવા આવ્યા છે, તો પેલા મહેશભાઈની ઘરે ચા પાણી બનાવી અને પછી પીવું.
એ વાત બરાબર છે. બાકી યુટ્યુબર છે ભાઈ, એ આમાં છે ને અમારા ભાઈ અને અમારા ભાભી બે જણા video બનાવે. આપણે ચેનલનું હું તમને આપી દઈશ, વિઝિટ કરી આવજો ત્યાં જઈને. આપણે થોડું ઘણું બકાલું નેદવાનું છે અને આ મારા ભાભી નેદે છે. હાલો ભાઈ, ચા થઈ ગઈ છે કમ્પ્લીટ, પી નાખી.
આવા દે આમ હાલ તાર સા પીવી છે મારી પાસે. સા પીવી થાય, સા પીવી તાર ડોહી જોઈ આવે.
સારું, પણ હું પણ જાઉં સાલીન દાડિયા માટે. મહેશભાઈ ફરી પાછા મળીશું.
હા, દાડીએ પેલા તો આપણે પી લીધી.
હાલ
આ ભાઈની ચેનલને જરૂર વિઝિટ કરજો, HK baraiya vlogs.
હાલો
હા, તો જરૂરથી વિઝિટ કરી આવજો ને આપણે ચા પી લઈએ.
ઓલા મહેશભાઈ.
તો ભાઈ એ 10:30નો ટાઈમ થઈ ગયો, નિશાળે આવડા બધા આવી ગયા છે. અમારા પ્રતિકભાઈ એમના 2-3 દી છે ને નહોતા ગયા, એને આપણે રાણીવાડા દવાખાને લઈ ગયા હતા, કારણ કે મસરાના કારણે છે ને ભાઈ પેલા ગુમડા કેમ થાય એ રીતના બધે ગાલે ને બધે ઘણા બધા સાંધા થઈ ગયા હતા, એના કારણે છે ને દવાખાને લઈ ગયા હતા. સારું થઈ ગયું છે એટલે આપણે પૂછતા હતા નિશાળમાં મસરા બસરા ને એવું બહુ છે નહીં ને એમ કા નથી ને એવું બધું કઈ સારું છે ને તો વાંધો નહીં.
બાણ દેખાય ચાલ.
અત્યારે મસરાનું કારણે ભાઈ બહુ વધારે પડતા છે ને મસરા વધી ગયા છે, એટલે બહુ ધ્યાન રાખવું પડે. અને છોકરાને તો ખાસ એમ જો અહીં ગાલે આમાં બધી આ તો હવે શું કે દવા લીધી ને એટલે હવે રિકવર થઈ ગયું છે.
ફગાવી નાખ. પણ એ ખાવા નહીં હજુ તે આગળ.
મારા મોટભાઈ આવેલા હતા, એને થોડુંક કામ છે એટલે એને હારે જવાનું છે ભાઈ આપણે, તો ત્યાં જઈએ. એ જાય છે ઘરે, એના એ આવે એટલે હમણાં આગળ પાછા નીકળીએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા છે અને મસ્ત મજાની વરાપ છે થોડી થોડી, એટલે હાલે છાંટ આવવા મીડા છે પાછા. જો આમ વાંધો નથી, આમ આખો દિવસની વરાપ થઈ ગઈ ને એટલે આમ મસ્ત મસ્ત વાડી થઈ ગઈ. પવન આવે છે. એ મારા પપ્પાને આ ઢીંગલીયું બે રમે છે. દે દો માથું વળાવા, એનું માથું વળાવો બેટા. હા, લે વાહ. બેન એમ કેતો, બેન દેખી કેતો દેખી.
નહીં આવે.
કામકાજ ચાલુ છે ભાઈ નેદવાનું બધાય. અહીંયા નેદે છે, અમે છે અહીંયા તો ભાઈ આખી ગેંગ છે. અડધું તો પૂરું થઈ ગયું છે ને અડધી બાકી છે, બાજરી નીંદે છે. ને આપણે તો બકાલું કમ્પ્લીટ લેવાઈ ગયું છે. અમે છે જરી હવ હું આમ કરી નાખ આમ જા. હા વાહ, તને આવડે હો ભાઈ. ભાઈ ઘણો બધો ટાઈમ થઈ ગયો છે અને કુંડી ખાલી થઈ ગયેલી છે આપણી. કુંડીમાં ઘણો બધો શેવાળ થઈ ગયો છે, કારણ કે લીલ થઈ ગયેલી છે. આ જો તમે બધું. અને છે ને હવે સાફ સફાઈ કરી નાખીએ આપણે ફટાફટ, કારણ કે ભાઈ આપણે આમાં કપડાં ધોવાના હોય, માલ પાવાના હોય, હરખી સાફ થઈ જાય ને તો વરસાદના પાણીએ ભરાઈ જાય. અહીંના દેશી જુગાડ ગોઠવેલો છે અહીંયા. હવે ઉતરા અંદર સાફ સફાઈનું કામ ચાલુ કર્યું છે આપણે. હાવાનો લીલ લીલ બહુ જામી ગયો ભાઈ. હાલો તો કમ્પ્લીટ મિત્રો ભાઈ સાફ થઈ ગઈ છે મસ્ત. શેવાળ હતો એ જો કાઢ નાખ્યો હે, લીલ ને એવું બધું થોડી થોડી ઘણી રહી છે, બાકી તો કમ્પ્લીટ. જો ગરમી થઈ ગયો ભાઈ, કારણ કે અહીંયા હે ને આ પતરા બધે નાખેલા ને એટલે અંદર પવન નહીં આવતો, બાકી તો કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે ગયેલા હતા દાઠા ગયા હતા બકાલું લેવા થોડું ઘણું, અને આપણે હારે આવેલા છે અમારા આજુભાઈ આવેલા છે. તો અહીંથી પાછા નીકળી ગયા છે ને અમારે લઈ જવાનો છે દવા છાંટવાનો પપ, તો એની વાટે ઊભા છે ઈ. અને જો તમે લોકેશન મસ્ત મસ્ત લીલી વાડી થઈ ગઈ છે.
અહીંયા આપણે છે ને રોડે ઊભા છીએ. હવે ઓલા ભાઈ પપ દેવા આવે એટલે પપ લઈને નીકળીએ અને પછી જવાનું છે કારખાને.
ક્યાં છો તમે?
આપણે કારખાને લેવા જવાનું છે બેનને એને.
કઈ દેખાતા તો નથી.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પપ ખભે નાખી નીકળી ગયા છીએ આપણે. રાજુભાઈ છે હારી ડ્રાઇવિંગ કરે છે, આપણે ખભે ચડાવ્યો છે પપ. હવે પાછું આ ગામમાં જઈને પાછું આપણે જવાનું છે કારખાને, એટલે વધારે થોડુંક મોડું. ગામમાંથી નીકળી ગયા છીએ કોટડા જવા અને ઘણો ટાઈમ થઈ ગયો છે ભાઈ આપણે જવામાં. ફટાફટ જઈએ. તો કોટડા પૂગી ગયા છીએ કારખાને, કે આપણે જવાનું ન હોય, અશોકભાઈ ઘરે બેહવાનું હોય. કેટલી દવા બાકી છે? સવારમાં સાટતા મને ખબર છે પાછી. ખડની દવા હતી કે ખડની દવા પડે, કારણ કે વરસાદની વરાપ રહી નહીં તો ખડની દવા જ મારવી પડે, મગ પછી કાંઈ નેદાય નહીં. એટલે હવે વરાપ થઈ ગઈ છે, તો હવે તો આ નીંદવાનું કામ ફૂલ સ્પીડમાં બધાને હાલવાનું છે ભાઈ. કામ થઈ ગયું છે ખેતીવાળાને ફૂલ ભરતીનું. તો બેન નહીં આવે એટલે ભાઈ નીકળીએ આપણે. તો હાલો ભાઈ નીકળીએ હવે. બેન નહીં આવી ગયા છે, 7 વાગ્યાનો સમય થઈ ગયો છે. શૈલેષભાઈની બેઠા છે, હા અશોકભાઈ છે અંદર, એ તો નહીં આવે લગભગ, થાકી ગયેલા હે કે દવા સાટી સાટીની જ લઈ. હાલો તો હવે ભાઈ સવારમાં પાછા આવીએ હવે. તો ઘરે પૂગી ગયા છે ને, ખાવાનો ટાઈમ થઈ ગયો છે, બધા બેસી ગયા છે. અશ્વિનભાઈને આપણે રીંગણાનું શાક બનેલું છે આજનું, તો હવે ખાઈ લઈએ. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, અને ઘણો બધો સમય થઈ ગયો છે. તો ભાઈ એડિટિંગ કરવાનું બાકી છે, એડિટિંગ કરશું, અપલોડ કરશું, તો ઘણો બધો સમય થઈ જાય ભાઈ. તો આજનો વ્લોગ આપણે છે ને એ પૂરો કરી દઈએ. વ્લોગ તમને કેવો લાગ્યો આપણને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મળીશું પાછા નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય. ચાલો.